હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું. લઈએ કપાસની તમામ બાબતની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી માહિતી, નવી અપડેટ છે કંઈક ને કંઈક મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી. કપાસ બજારની અંદર ડિસેમ્બર મહિનો છે ખેડૂતો માટે છે ભાવની બાબતમાં ખરાબમાં ખરાબ આપણે કહીએ તો મહિનો ગણી શકીએ, કારણ કે આખા મહિના દરમિયાન છે ભાવની અંદર વધારે પડતું દબાણ જોવા મળ્યું છે, સુધારો છે વધારે પડતો જોવા નથી મળ્યો. અને બજારમાં વેચવાલીનું દબાણ હોય અથવા તો કોઈ પણ કારણોસર આયાતનું દબાણ હોય અથવા તો નિકાસ ઘટેલી હોય, પણ એકંદરે જોઈએ તો ડિસેમ્બર મહિનો ખેડૂતો માટે ભાવમાં નુકસાનકારક સાબિત થતો જોવા મળ્યો છે. અને એ માટે જ નવેમ્બરના એન્ડમાં આપણે કહ્યું હતું કે ડિસેમ્બરની શરૂઆતમાં વેચવાલીનું પ્રમાણ ધીમું ધીમું વધતું જોવા મળશે અને ભાવ ઉપર એનું દબાણ આવતું જોવા મળશે અને પીક લેવલ સુધી છે વેચવાલી છે ડિસેમ્બર મહિનામાં જોવા મળતી હોય છે. અને હજી પણ છે જોઈએ તો પીક લેવલ છે ક્યારે આપણને જોવા મળે છે અને હાઈએસ્ટ રેકોર્ડ ઉપર વેચવાલી પહોંચ્યા બાદ ક્યારે એમાં ઘટાડો જોવા મળે છે, આંકડાકીય માહિતી અમે ડેઇલી રિપોર્ટ લેતા હોઈએ છીએ અને એ પ્રમાણે છે અમે એમાંથી આંકડાકીય માહિતી પ્રમાણે દેશના કેટલા રાજ્યોમાં વેચવાલીનું દબાણ જોવા મળે છે, કેટલા રાજ્યોમાં વેચવાલીનું પ્રમાણ ઘટતું જોવા મળ્યું છે, આગામી સમયમાં નક્કી થઈ શકશે. કારણ કે આપણે દેશના તમામ રાજ્યોના ઘાસડીના જે રિપોર્ટ આપીએ એ માટે જ આપીએ છીએ કે જેની અંદર આપણને જાણકારી વધારે પડતી મળે કે કેટલા રાજ્યોમાં કેવી વેચવાલી છે અને કયા રાજ્યોના ખેડૂતો વેચવા માટે બેકરાર અથવા તો વેચવા માટે વધારે પડતા સક્રિય છે. અને જોઈએ તો ગુજરાતના ખેડૂતો છે એ વેચવા માટે છે ઘણા બધા પાછળ હતા. બાદમાં ડિસેમ્બરના મધ્યમાં ભાવને વધારે પડતું દબાણ લાવવા માટે બીજા રાજ્યોનો ફાળો વધતા છે ગુજરાતના ખેડૂતોએ વેચવાલીની વધારે પડતી શરૂઆત કરી હતી, કારણ કે ડિસેમ્બરના મધ્યમાં છે ભાવ ઉપર ઘણું ખરું દબાણ આવતું જોવા મળ્યું હતું. પણ અમે આગળના ભાગમાં પણ છે ખેડૂતોની ચિંતા મુક્ત કરવા માટે છે કહ્યું હતું કે દસ ટકા ઘટવાના ચાન્સ છે, નેવું ટકા હવે આગળ સુધરવાના ચાન્સ છે, કારણ કે આ તળિયું છે કપાસના ભાવનું આવી ચૂક્યું છે અને તળિયાએ ભાવ છે પહોંચતો જોવા મળ્યો, કારણ કે સિઝનમાં જે ઉત્પાદન ઘટાડો છે જોવા મળ્યો છે પાછળથી બજારના બ્રોકરો વિશ્લેષકોને સમજવા અને જોવા મળશે. અને એ પ્રમાણે છે બજારમાં હાલ છે ખેડૂતોની કોઈ પણ રીતે અથવા તો કાંઈ પણ કારણોસર વેચવાલી જરૂરિયાત મુજબ હોય, ચિંતાથી વેચાણ હોય, તમામ રાજ્યોની અંદર વેચવાલી ખૂબ જ તે વધારે જોવા મળી હતી. એના લીધે ભાવ ઉપર દબાણ અવશ્ય બનતું હોય છે અને એ પ્રમાણે પાછળથી એનો રિકવરી બે સુધારો છે જોવા મળતો હોય છે જ્યારે વેચવાલી અને ઉત્પાદન ઘટાડાની વાસ્તવિકતા સામે આવે. આગળ જોઈએ કપાસના ભાવની ચર્ચા કરીએ તો નીચલા ભાવોથી છે રિકવરી દસ પંદર રૂપિયાની પ્રતિ મણ વીસ કિલોએ છે જોવા મળી છે કપાસના ભાવમાં ઘાસડીના સુધારો. અને જોઈએ તો કપાસિયામાં જે મજબૂત સ્થિતિ બનેલી હતી એના લીધે રિકવરી આવવી સંભવ હતી બે દિવસની અંદર જે આપણે સુધારો જોવા મળ્યો છે. જોઈએ તો હાલ અત્યારે કપાસના ભાવ એવન સુપર ફોરજી સારા ઉતારાવાળા ક્વોલિટીવાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં આપણે ભાવ ચૌદસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો પંચોતેર એંશી રૂપિયા સુધી છે ઊંચામાં જતા જોવા મળ્યા છે બે દિવસમાં. એવી રીતે જનરલ સુપર કેટેગરીમાં જોઈએ તો ભાવ છે આપણે તેરસો એંશી રૂપિયાથી લઈને ચૌદસો ચાલીસ રૂપિયાની વચ્ચે છે જોવા મળતા હતા. બી ગ્રેડ ક્વોલિટી કહેતા કે નબળા કપાસના ભાવ બારસો એંશી રૂપિયાથી લઈને તેરસો નેવું રૂપિયા સુધીના બજાર વેપારીઓ દ્વારા આપવામાં આવતા હતા. કપાસના સારા માલમાં સારા ભાવ, નબળી ક્વોલિટીમાં નબળા ભાવ જોવા મળતા હતા. ગામડે જોઈએ તો તેરસો નેવું રૂપિયાથી લઈને ચૌદસો પચાસ પંચાવન રૂપિયા સુધીના ભાવ છે ક્વોલિટી વાઇઝ આપવામાં આવતા હતા વેપારીઓ દ્વારા.
કપાસ અને ગાંસડી મજબૂત થાય છે ખરા, પણ મજબૂતી ટકાવી નથી શકતા, કારણ કે વેચવાલીનું દબાણ છે આવી બનાવે છે અને સામે નિકાસ અને જીનિંગ મિલોની સમસ્યાઓ, સ્પિનિંગ મિલોની સમસ્યાઓ બનેલી છે. એના કારણે છે બજારમાં વધારે તેજી ટકી નથી શકતી અથવા તો સુધારો છે ટકી નથી શકતો. હવે જોઈએ આગળ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો દેશભરની અંદર છે અલગ અલગ રાજ્યોમાં આવકનું પ્રમાણ છે, ગાંસડી બંધાવવાનું પ્રમાણ કેવું જોવા મળ્યું છે. તો ત્રેવીસ ડિસેમ્બરના રોજ છે આપણને જોવા મળી હતી. કુલ ટોટલ દેશની અંદર બે લાખ તેત્રીસ હજાર છસો ગાંસડી એક જ દિવસમાં બાંધવામાં આવી હતી. એવી રીતના જોઈએ તો ચોવીસ ડિસેમ્બરના રોજ છે આપણે ગુજરાતથી શરૂઆત કરીએ તો સૌપ્રથમ ગુજરાતની અંદર પાંત્રીસ હજાર ગાંસડી બાંધવામાં આવી હતી. સામે મહારાષ્ટ્રની અંદર પંચોતેર હજાર ગાંસડીનો ઊંચો આંકડો છે જોવા મળ્યો બાંધવામાં. મધ્યપ્રદેશની અંદર અઢાર હજાર ગાંસડીની આવક દર્શાવવામાં આવી હતી. તેલંગાણાની અંદર સિત્તેર હજાર ગાંસડી બાંધવામાં આવી હતી. આંધ્રપ્રદેશની અંદર અગિયાર હજાર ગાંસડી બાંધવામાં આવી હતી. કર્ણાટકની અંદર વીસ હજાર ગાંસડી બાંધવામાં આવી છે. તામિલનાડુની અંદર પાંચસો ગાંસડી બાંધવામાં આવી, જ્યારે ઓડિશાની અંદર ચાર હજાર ગાંસડી બાંધવામાં આવી છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્તર હજાર ગાંસડી ત્યાંથી બાંધવામાં આવી છે. કુલ ઓલ ઓવર ટોટલ જોઈએ તો ચોવીસ ડિસેમ્બર સાંજ પડતા છે કુલ ટોટલ દેશની અંદર તમામ રાજ્યોને મેળવીને બે લાખ પચાસ હજાર પાંચસો ગાંસડી નવી સિઝનનો નવો ઊંચો આંકડો છે એક જ દિવસમાં ગાંસડી બંધાવવાનો દેશની અંદર છે જોવા મળ્યો છે. અને જે મહારાષ્ટ્ર અને તેલંગાણા જેવા રાજ્યોની અંદર છે વધારે પડતી વેચવાલી એક જ દિવસની અંદર સિત્તેર થી પંચોતેર હજાર ગાંસડી બાંધવાના જે દેશના ઊંચા આંકડાના ટોટલને ફાળો આપી રહ્યા છે. જોઈએ તો ગુજરાતની અંદર અત્યાર સુધીમાં ઓગણીસ લાખ સત્યાસી હજાર સાતસો ગાંસડી બાંધવામાં આવી છે, જ્યારે નવી સિઝનના નવા કપાસની નવા રૂની ગાંસડી છે દેશની અંદર અત્યાર સુધીમાં એક કરોડ બાર લાખ પંચાણું હજાર સાતસો ગાંસડી છે બાંધવામાં આવી છે. જેમાં cci દ્વારા તમામ રાજ્યો દેશના છે એની અંદરથી cci દ્વારા પચાસ લાખ ગાંસડીનો ફાળો છે ખરીદીમાં જોવા મળ્યો છે, જ્યારે અધર જે પ્રાઇવેટ જીનિંગ મિલો છે એમાં પચાસથી સાઠ પાસઠ લાખ ગાંસડી બંધાવવાનો ફાળો જઈ રહ્યો છે. એટલે કે કાચા કપાસની ખરીદી તમામ દેશના રાજ્યોમાંથી છે cci દ્વારા છે સુડતાલીસથી અડતાલીસ ટકા કુલ આંકડા સામે છે ખરીદી એમએસપી રેટ ઉપર કરવામાં કાચા કપાસની સક્ષમ રહ્યું છે. એટલા માટે ગુજરાત સિવાયના તમામ બીજા અધર રાજ્યોની અંદર દેશમાં છે ખરીદી cci દ્વારા વ્યાપક પ્રમાણમાં કરવામાં આવી, કારણ કે વ્યાપક પ્રમાણમાં ખેડૂતોએ સીસીઆઈની અંદર માલ છે એમએસપી રેટ ઉપર વેચ્યો છે, કારણ કે એ તમામ રાજ્યોની અંદર ક્વોલિટી સામે તેરસો થી ચૌદસો રૂપિયાની વચ્ચે વધારે પડતા બજાર છે કપાસના સારી અને નબળી ક્વોલિટીમાં જીનિંગ મિલો, પ્રાઇવેટ જીનિંગ મિલો દ્વારા વેપારીઓ દ્વારા આપવામાં આવતા હતા. એના લીધે એમએસપી રેટ ઉપર છે વધારે પડતા કિસાનોએ એમાં વેચાણ કર્યા છે. હવે જોઈએ તો ત્રેવીસ ડિસેમ્બરના રોજ છે દેશની અંદર છે હાજર બજારમાં રૂના ભાવમાં છે ધીમો ધીમો તમામ રાજ્યોમાં સુધારો ગ્રેડ વાઇઝ જોવા મળ્યો હતો, જેમાં ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ગાંસડીની અંદર ત્રણસો રૂપિયાનો સુધારો થતા ત્રેપન હજારથી ત્રેપન હજાર પાંચસો છસો રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળી. એ રીતના અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં બસો રૂપિયાનો સુધારો થતા એક ગાંસડીની અંદર બાવન હજારથી બાવન હજાર ત્રણસો રૂપિયાના ભાવ જોવા મળ્યા. એ રીતના સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં ત્રણસો રૂપિયાનો એક ગાંસડીએ વધારો થઈને બાવન હજાર બસો રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળી. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમએમ ગ્રેડની અંદર બસો રૂપિયાનો સુધારો થતા ચોપન હજારથી ચોપન હજાર આઠસો રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળી. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં સોત્રીસ એમએમ ગ્રેડની અંદર એક્યાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ એક ગાંસડીની અંદર બે હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. કર્ણાટક, તામિલનાડુમાં સોત્રીસ એમએમ ગ્રેડની અંદર પંચ્યાસી હજારના ભાવ એક ગાંસડીના જોવા મળ્યા, જેમાં એક હજારનો એક ગાંસડી ઘટાડો કરવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર ત્રણ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો છે એક જ દિવસની અંદર એક ગાંસડીમાં કરવામાં આવ્યો, જેમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર કર્ણાટક, તામિલનાડુ સત્યાસી હજારના ભાવ જોવા મળ્યા, જેમાં બે હજાર રૂપિયાનો એક ગાંસડીએ કરવામાં આવ્યો ઘટાડો ત્રેવીસ ડિસેમ્બરના રોજ. જોઈએ તો બત્રીસ એમ કરતા નીચેના ગ્રેડમાં છે આપણે સુધારાની ચાલ જોવા મળી, જ્યારે બત્રીસ એમ કરતા ઊંચા ગ્રેડમાં એક ગાંસડી એક હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધીનો ઘટાડો છે એક જ દિવસની અંદર કરવામાં આવ્યો છે. જેમાં જોઈએ તો આયાતની ચિંતા અને જોઈએ તો દેશની અંદર વ્યાપક અલગ અલગ રાજ્યોમાં વેચવાલી એક જ સાથે વધેલી જોવા મળી છે, જેનો દબાણ છે હાજર બજારમાં ઊંચા ગ્રેડમાં ગાંસડીની અંદર જોવા મળ્યું છે. એવી રીતના ચોવીસ ડિસેમ્બરના રોજ છે રૂના ભાવમાં હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીથી લઈ તમામ રાજ્યોની અંદર છે મજબૂત ટકેલું વલણ છે જોવા મળ્યું છે, જેમાં ઘટાડો એક રાજ્યોમાં જોવા નથી મળ્યો. માત્ર પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં સત્યાવીસ એમ ગ્રેડની અંદર બસો રૂપિયાનો એક ગાંસડીએ ઘટાડો કરવામાં આવ્યો છે. બાકી તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડમાં છે મજબૂત ટકેલું વલણ જોવા મળ્યું. પણ આગળ આપણે આંકડા સમજીએ એ પ્રમાણે વધારે પડતી એક જ દિવસની અંદર વેચવાલીના કારણે છે હાજર બજારમાં નવી રૂની ગાંસડીમાં નવો સુધારો અટકી જતા જોવા મળ્યો છે. પણ એકંદરે ગુજરાત શંકર ગાંસડીમાં છે સુધારો આગલા દિવસનો ટકેલો જોવા મળ્યો, જ્યારે ત્રેપન હજારથી ત્રેપન હજાર છસો એ ગાંસડી ટકેલી જોવા મળી. એના લીધે છે બજારમાં વધારે કોઈ આજે ઘટાડો કે કાલે કપાસની અંદર ઘટાડો થાય એવી શક્યતાઓ નથી. પણ અત્યારે હાલ છે બજારમાં જે આપણે દસ પંદર રૂપિયાનો સુધારો આગળ આપણે ચર્ચા કરી પ્રતિ મણ વીસ કિલો એ કપાસની અંદર જે જોવા મળ્યો છે એ સુધારો યથાવત જોવા મળી શકે છે.
હવે જો.
અમેરિકન વાયદાની અંદર Ice futures કોન્ટ્રાક્ટની અંદર ચોવીસ ડિસેમ્બરના રોજ રાત્રે વાયદાની અંદર ક્લોઝિંગ કેવું જોવા મળ્યું છે. માર્ચ કોન્ટ્રાક્ટની આપણે શરૂઆત કરીએ ઓપનિંગની, ઓગણસિત્તેર પોઈન્ટ સડસઠ સેન્ટની ઓપનિંગ જોવા મળી હતી. ઊંચા મથાળે ઓગણસિત્તેર પોઈન્ટ પાસઠ સેન્ટના ભાવ જોવા મળ્યા હતા. લોઅર સાઇડ તળિયાની સપાટી અડસઠ પોઈન્ટ અડસઠ સેન્ટની બતાવવામાં આવી હતી, જ્યારે સેટલ થયો બે ઓગણીસ મિનિટે અડસઠ પોઈન્ટ અઠ્ઠોતેર સેન્ટના લેવલે, જ્યારે ઝીરો પોઈન્ટ ચોસઠ સેન્ટનો ઘટાડો જોવા મળ્યો હતો. રાત્રે બે ને ઓગણીસ મિનિટે એક લાખ અને તેત્રીસ હજાર સાતસો એક્યાસી વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે છે. ત્રેવીસ ડિસેમ્બરે વાયદાની અંદર એક સેન્ટનો સુધારો જોવા મળ્યો હતો. બાદમાં ચોવીસ ડિસેમ્બર રાત્રે છે આપણે ફરીવાર ઘટાડો આવતો જોવા મળ્યો છે, જેનો આપણી ભારતીય બજારો ઉપર કોઈ પણ પોઝિટિવ અસર ન થઈ શકે, કારણ કે આગલા દિવસની તેજી ફરીવાર વાયદો ગુમાવતો જોવા મળ્યો છે, જેની પોઝિટિવ અસર ભારતીય બજારો ઉપર જોવા નહીં મળે. અને એ પ્રમાણે ભારતીય બજારો સ્થાનિક પરિસ્થિતિ ઉપર નિર્ભર અત્યારે હોવાથી છે બજારમાં આપણને જોવા મળે છે જે ચાલ છે એ આપણે આગળ સંભવિતપણે સમજાવી છે. અને એ પ્રમાણે જે પણ ખેડૂત મિત્રોને ન સમજાય તો તમે કોમેન્ટ કરી શકો છો. ફરીવાર નવા ભાગની અંદર આપણે નવી માહિતી લઈને હાજર થઈશું. જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાની, જોતા રહેવાના છે તમામ સરળ એપ ટીમના ભાગ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.